એ તો કોઈ જવું પડશે ખરું ને, અત્યારમાં અંધારું થયું એટલે જવું પડશે. હા, આવ્યો જો ડોહો અહીં પર રખડતો રખડતો. તો હેડ કશું નહીં, પર ખેતરમાં ઓટો મારવા આવ્યો.
કયા ડોહા? હમ.
તો હેડ્યા તમે?
તો ના પાડતો તો.
હા, પણ એટલે શું કોમ એમ કહો? કોમથી કહો, વાતથી નહીં. કોમથી કહો, વાતથી નહીં એમ કહો.
તો ક્યાં વાત થઈ?
ગમે તે તમે શું કરવા હતા એવું કોમ?
મારા કામથી આવે.
અને આ બધું તો પહેરી આયા ઘર પણ આવ્યું તારે. આ બધું જો તો કેવું બધું લાયા, આવું જો તો.
મારા છોકરો લઈને આવતો, મેં પહેરી.
પણ આવું પહેરણ હોતું હોય છે લાયા હતા ઘરપણમાં, પહેલા જ કશું પહેરતા નતા.
આ તો મારા છોકરે કહ્યું એટલે પહેલા આવ્યું હું.
અને આ પોદું શું કા તોડો?
ગોવા તો.
હા, શું કરવા ગોજો નહીં?
ગોવા જો.
તમે પીવો ને મને યાદ એ વિચારો તો. અને ઉકામ પાસે પોદા અહીંયા જોઈએ હુક્કા લીલો શું કરવા?
ગોરમાં નાચે બુવેડ બુવેડ શું કાંઈ મળે.
એવું હોતું હોય છે? લીલો ડુબાડો તો ચાલે.
શું છે એમ?
મારે ગંધાય તમાકુ લીલો તો નવા નવા લુગડો બગડા મારો.
કેટલા લાગે?
જોયેલા હતા તમારે શું યાર, અમાર જોઈને બળતરા થાય એટલે ઉડાવવાના છે તું બદલા.
કેટલા પૈસા લીધા?
650 રૂપિયા. 650.
600 50.
50. હમ.
કેટલા સીવડાવ્યું ખબર?
આપા આપા આગળ મત તો તમારે દારૂ જ
કેટલા સીવડાવ્યું ખબર?
કેટલું?
500 નું.
ત્યાં 650 એ.
આખું ધોતિયા હંગાત.
આ કોઈ આ શર્ટ એકલું જ, શર્ટ એકલું જ.
આ ધોતિયાનું
ધોતી તો તૈયાર લાવે.
આ સીવડાયું
હોતું હોય છે ભાઈ, એટલી વાત કરો.
1500 નું.
હોતું હોય છે તમથી 15.
મોર મેલા જોયા?
તમારા કોનમાં મેલ્યા મને એવું લાગે હતા.
ના, એ મેલા મોર તો ગયેલા, મોર ઉડી ગયા જો, દોણા ખાવા ગયા મોર.
તારે શું જતા હશે? શું મેલા બંકા હતા ના હતા?
આ ભાઈ દોણા ખાવા મોર ગયા, ભૂખ લાગી હતી અમને.
આમ થોડી ખબર કે મને હતા ભૂખાઈ મોર બોર કશું ના આવે અમારા. તમે પોદા તોડી જાવ, તોડી જાવ, પેલો હુક્કા લઈ જાવ. ઉકામે માટે એક પોદું બહુ થઈ ગયું.
આખું આ પટ્ટો લઈ દો.
ઘર ભેગીનો દાન ભાઈ.
હું તો આ હેડો લેવા આવું.
બાબા પર હુક્કો લેજો. આ લીલો નહીં લેવાનો ભાઈ, પાડવાનું હતું તો પીલા બાકી છે આમાં.
આ લીલો મજા આવે છે.
આ મારું નય, દાબડી મુઢાનું હે. બંકો બંકો રેવા દો.
એ જ્યાંનું એનું, એ જ્યાંનું એનું તો
સાચું કહું, બહુ માર છે. ઢેકા બેકા બધું હજર કરી નાખશે તમારા
તાકાત છે ડોહાની.
કાકા છે એટલે તક કહું. હું એમની જોડે ભાગ રાખત ફફડાવું. તમે શું લાયા? અરે તમે ના કહો કન જાવ ને, એ જેડો લેશે ભાઈ.
ખાલી ઘોડો ખરા ખબર પડે.
એ નહીં હોડું.
ઘોડિયો કેટલું મસ્ત લાગે.
એ ભાઈ જાને, હરી ચસો બગાડાવું.
જાને કશું
અરે ચાચો, એ 500 રૂપિયા બગડે એનું કશું નહીં થતું.
એટલે પોંછાના મારને,
લે આ તો મોર મેલા, મારો મોર ઉડી જશે.
એટલે આ મોરને માર ગોરી. અને જે મુદ્દાની વાત કરો, મુદ્દાની વાત કરની આમ સીધી રીતે.
તો અહીં મારું બંદૂક નહીં. મુદ્દો
એટલે આ મુદ્દાની એટલે વાત કરવાની વાત કરું યાર,
એ વાત કર બસ.
પડતું નહીં પોદા. પણ જો હું ને યાર, જો હું ને યાર ફફડી જાય.
અડતો ને પોદા ભાઈ. હા ભાઈ, હેન કરો બે.
એટલે ભાઈ રેવા દે ને, કના બી માર જેડો લેવો પડશે આમ કહો. પણ પેલો થોડી લે જા ને આમ કહો.
હુક્કા ના ચાલે, વિલ્લો જ ચાલે.
મારે શું, હું તો દાબડી મુડાને કઈ વાત કહું નહીં કહું, પણ હું કોપી ઉડાવવો પડશે.
તોલ્યો પોદા,
હારો હારો તોલ લઈએ.
તોલ્યો.
ના તમે તોલ તોલો.
હા, તમે તોલો તોલો તોલો.
હારો તોલો.
આખો થોડો જ લઈ લે.
ના થોડો જ કરો. લો પકડો, લાવો આ લાવો આ લાવો.
ના
એ પેલા બે શું કરે હે લે?
તોલો
તોડાય પેલો એ ડોહો આવ્યો ઉભા બોલતા નહીં
લે ડોહા,
શું કરો લે?
પોતા. ઓ
શું કરો બે જણા તમે?
કશું નહીં
તમાકુ જોઈએ.
તો ઘંટાળો હો, હું ઘંટાળો
તો કશું નહીં તારી.
પાણી પૂરી તો નહીં અંતારતા ને યાર.
તો ઘંટાળો. ભાઈ તમે લે આટવા હો એટલે
હે
લો જોઈ લો, કશું છે?
લે આટવા નહીં બહાર પડી ગયા તમે બે જણા.
જો તો કશું
કશું છે?
એટલે કદાચ કંઈક કરતા હોય બહાર ફરી
કશું હે જોઈ લો. બોલતા નહીં
એ ખરું તમે કહો.
કશું નહીં ભાઈ.
લે ભાઈ આવું ના ચાલે તો
કશું મારવાના ના હોય તે વાત કહું.
મારવાના એટલે પછી ગયો તમે બોંગ મૂકી હોય પછી.
ઉઘાડો પોદા બી લેવા
મેં એને લીધા, એના લીધા બા.
લે પેલો એટલે બીજું ડાબડી મોડું જોવાનું છે તો તમારે મારશે હો.
હું તો અડ્યો નહીં, એ અડ્યો.
અંચોડા એવું નહીં, પેલા આવું મેં ઓન ના કર્યું તો આયો તોડવા આવ્યો તો.
અને પેલા કેવું થયું ખબર પાછું બપોર ગયો તો સમાધાન કરાવજો ઘેરે ડોસીએ મારે ને તે બધા ખાટલામાં ઊભું થતું નહીં, દવાખાના લઈને ગયા સૂપનો બહુ બધું ઝોપડ્યા લે, બહુ માર્યો, આ બધો જેમો જેમો પડી ગયો, પટ્ટે પટ્ટે આલ્યો.
એમની ઘેર પટ્ટો હતો
હા ડોસી તો અમારો પટ્ટો લાવી હે.
કોણ હો?
હા
તો અમે પ્યારન લાવતા, અમને ના કઈ પટ્ટો લાવવા.
પટ્ટો એટલે પણ તમને હાલ લાગે આટલી ઉંમરે
હીન વીન મારી ગયું અમે નહીં કરી વળે.
એટલે ડોસી હાલશે ફરી. હા ડોસી હાલે ને ફરી તમને બેન.
અહીંયા આવે વાત તો. આટલામાં ગાલી મારેલો હવે રાતે ઓને વાત.
એવું
એક વાત કહું તા હું મને ખાટલામાં કઈ છાજલે વારવા ચડ્યા તા ને તો છૂટું પિત્તળનું મેલ્યું તું લોટો. એક તો આમે તો ગળગોટો વળી ગયો હતો.
ઓ મારા માઈક આંગળ લ્યો, બે બે માઈક આંગળ લ્યો.
મારું હારું ઓને તો ઉડાડવાનું ચાલુ કરી દીધું.
માય કાગલ્યો આમ નહીં.
અમારે નતો માર્યો.
આ તો એ આપણને લે આપણે આગેવાન, આપણને કોઈ અડે નહીં, વાહ આમ અડે નહીં.
આ તમે શું ખાવાના આગેવાન? કશું સમાધાન તો હમું કરતા નહીં, પકા આગેવાન
શોના સમાધાન લે નહીં કરે? તમે મારું માન નહીં રાખતા.
ના બે,
ના.
હું આવ્યો એટલે તમે કેટલી બોર્ડ ફાટી, હું આવ્યો એટલે તમે કેટલી એટલે પણ એવું ના કરે.
હું રાખતો જ નહીં મોન. વાલી ફાટી
આ પાછળ તો આ પોદો તો કેવું બોલ મૂકી કરી લે,
ઓને ના છાક, મેં તો અડ્યો નહીં.
બોલ મૂકી તો
હું તો પીતોય નહીં. હું કોમ કેવો હુકો આવે કોને ખબર.
કોને પૂછ્યું તમને? અરે કોને પૂછ્યું?
એ જૂઠું બોલા હે, આ લાલ્યો જૂઠું બોલા હે.
ભાઈ ભાઈ લાલભાઈ નામ પાડે. હા હા, બીજું નામ છગન ડોહો તો
ગંડો હતો પણ લાલ્યો કૂતરો કા હું તો
માના તો કોનું?
આ શું હે ખબર?
હા
હે ગોરે કૂતરો.
હા, દ્વાર્યો લાલ દ્વાર્યો બે ભેગા થાય એટલે કંઈક કાંડ થાય.
હા
હા
એ તો હવે બે બંકા પેલા દાંતના છૂટા જ છીએ. આવી જજો, તમને ભમાઈશું. આગળ આગેવાન હોય કે જે હોય એ. જો ખાલી ફોન લાયા 13,500 નો.
આઈફોન 1 લાખ રૂપિયાનો.
આઈફોન
આ લોય લે, આઈ ફોન શું જૂઠું બોલા?
એટલે થોડું જૂઠું બોલવું પડે, ક્રેડિટ વધારવાનું.
એટલે પણ ઓછું ભર, પેલી ઓછું ભરે, જેટલું બોલે એટલું બોલ. જેટલા ટોટિયા લોબા હોય એટલા ચાદર લોબી હોય એવું નહીં.
લે પણ આઈફોન જ, આઈફોન 1 લાખ રૂપિયાનો.
ભાઈ મને ખબર નહીં પડતી. આપણે ઉમ્મા આવે તો
આ ફિંગર પ્રિન્ટ વાળો હોય ને એટલે આઈફોન કહેવાય એને.
એ છોકરા લાયા
ભાઈ અમારે તો
પેરન બેરન બધું લે આલી મને.
મારા છોકરા જોવા, અમાર છોકરા
સફરજન જો વચ્ચે વચ
એવું હે
દેખાયું,
વાહ, એ આને ખાઈ અડધું ખાઈ ગયું, એવું અડધું દેવા દે તું બે.
ચલાવો તો ખાઈએ તા, ચલાવો તો ખાઈ જઈએ. હે હા
ના પણ હોજેમાં ડોસીને દેખાઈશું તમને તો ના દાની. આ આગેવાન આવા હવાય નહીં.
એના છોકરા લાવી નહીં.
એટલે ભાઈ અમારે કેવું જોઈએ, અમાર નાનો ખોજવો તો હું લાવ્યો નહીં અકન બતા 11 ભૂલે આવ્યો ઘેર મૂકી.
જો મારો, આ મારો આઈફોન.
આપણે આવડો જ જોઈએ, મોટો ના ચાલે.
આ ફોન કહેવાય બે હો કાર્ડ હે.
શું છે? ઓ ભાઈ, ફોન ના નાખી દે મારો.
જો બે આનંદ યા બે આનંદ યુ કહેવાય. આને લાલ્યો કૂતરો ઓછો નહીં આમ તો.
આ તમે ત્યાં દોરિયા કૂતરા જ છો ને, બે હરખા જ છો ને, લાઈ લઈને બે કૂતરો બે.
ભાઈ ફોન નહીં નાખવાનો, મેલવાનો નહીં. આ તો આની ખાલી આ જાય ને, આ આયુ કાચ
તમે માં ફોન નાખ્યો, અમે તમારો નાખ્યો.
હા
જેવું હે, એ એના 1500 રૂપિયા લ્યા એ કાચના.
આપણે 15 છે એ અને 13.5 એ હોય એટલું આપણે ગણો તો છોકરા ઘેર લાઈન ખવડાવીએ તો ઘેર લાઈન
હા,
પણ
ખાઈએ.
આ મારો તો આ નવી ફોન.
છોકરો નહીં, આપણે બહાર નીકળે એટલે વટ ના પડે,
આ પણ વાંધો નહીં.
એટલે આ કેમ લાવે છે ખબર હે?
વટ ના પડે.
ઓ લાલિયા કૂતરા આ કેમ લાવે ખબર હે? રાવણા હાલા સોરી સોરી
લાલ્યો કૂતરો ના કઈ
લાલ્યો કૂતરો કે તો જોડે જોડે શું કે ખબર, ગટુ ડાબડી મોઢો ચેદાર તો તમને આવું બધું ભરે.
એ નહીં બાબરો અહીંયા તેમ લાગે ખબર પેલું રાવણા બે હે ને પેલું એ પીવા હતું આ
આપણને બે વડાતા હતા આપણે ડંકાન અફન અફન પીસવા હવે આગળ વધી જાય.
ના ભાઈ અમારે નહીં પીવું. અહીંયા ફોન પીવા બે બતાવ ફોન હમ લાયા કે પમના કઈ કયું લાવ્યા તમ કરી પહેરા હતા આમ બતાય બતાય કરવામાં રાવણા બેઠા ને તે બતાય બતાય કરવામાં કરી.
તે એ તો કરી 10 રૂપિયાની, લાખ રૂપિયાનો નહીં.
ના તમે બેની વાત છે
અને
પણ નવો
તમારે.
પાછો અહીં પૈસા તો અહીં લાય ખબર તમને.
લાયો.
મારા કાકાનો અડધો વીઘો વેચી મારી,
કિડની
હા તો એ જ છો ને તમારે.
અને મેં કિડની વેચી ખાધી, હું ના કરી લઈને આવ.
હા તો એ જ છો. અને હવે તો રાશી છે અમારી.
પણ અમાર પાછળ કોઈ હે નહીં એટલે શું કહો ફરી વાપરીએ ને જલસા જ કરીએ.
કિડની વેચી ખાવ. હા,
છોકરા શું કરવાના ઘેર આશ્રમમાં મોકલવાના?
એમ જે કરવું એ કરે છોકરા.
છોકરો અમને નહીં પાલવતા ને કાઢી મેલા હતા તો
હા, મેં રોટલા તો ખવડાવ નામ નહીં દેતા.
એ તો ડોશી ખવડાવે. શું જૂઠું બોલે?
એટલે હવે છોકરો તો ખવડાવવા.
હવે પેલું ખાટલીએ ચડે ને આટલો લોટો અને પિત્તળનો તે ગલગોટો વાળ લીધો તો.
આ શું કરવાનું ને હાડવાનું આ શું કરો તમને? આજે તું પોદો હરખો કરે, પોદો હરખો, પોદો હરખો કરે.
હવે લે લે, આપણે હુક્કો પીશું હંતા લીધી. મારે
આ તમારે બોન બોન છે કે નહીં? અરે યાર, તમે શું લેતા વિદ્યા કરો એમ કહો બે જણા. અલ્યા દુવાના જઈ લે.
મેલ દીધો.
બરાબર એક વાત કહેતા, તમે એક કામ કરો, ગાય ગા લઈને નાહી જાઓ. તમે દોટ કાઢજો, હું ચીડીને જોડે આમ જતા રહો.
તે પાછું વાપરજો વાપરજો વાપરજો.
દોટા એવું છે આ કણું આમ જતા રહો.
થોડું આવો તમે બે જણા. હું શું કહું, કીધું આપણે આ કોકની ચોરી કરાય. તમે કાલ આવે ને તો એ દાવડી મોડું આવે ને તે લેજો પૂછી.
ગયો પણ મારે શું બા, હું તો હતો જ નહીં. જોઈએ આઈફોન, તમારા હિંમત નહીં લાવવાની, તાકાત નહીં.
એટલે હમણાં
આગેવાન ખાલી ફોન નું બી આચેત રાખે, કશું ના તોડે. આઈ જતો ઝેર જોવું એ.
ધોકો લાવો હોત, ધોકો હોત ને તો તમારે બેન પથ્થારી ફેરવી નાખા છે.
એટલે આ તું હજુ બંકાન ચો ઓળખાવું, તને ખબર જ કરી આખા આ આગેવાન તારા ઘરનો, આ બંકાન કશો ફરક નહીં.
હવે મોનથી વાત કરો, આ આગેવાન હે, મોનથી વાત કરો છો. લે ઘરનો ને આખા ગામમાં, અરે આખા ગામમાં આપણું આગેવાન હે, ખબર? આપણે આમ જઈએ એટલે આમ તમારું કૂતરું તમને કોઈ ઓળખતું નહીં.
તમને કોને ઓળખ? આ તમે આગેવાનો તો મોટી મોટી વાતો કહીને આ હેડે ઘેર.
હા, એને તમે વડો ભાઈ, મને બોલાવો, સમાધાન કરો.
કોણ ધંધો હે કશું?
જો કોણ આવે એ જોવું હેડો.
અત્યારે કાલ દાબડી મુડા જોડે વડાવડ થઈ છે, આવજો.
ઓ વાહ, વડાવા ના કરતા, હું તો ખાલી ગમત કરાવ, તમે વળતા ન હોવ.
વળવાનું તો કહો. આ ફોન લાયા ને તો એવા એક્ટિવા લાયા.
આવા લઈ ગયા પેલા.
હું ફોન લાયા ને.
એટલે એ છ લાયા હે ડોશી ભાજી બચારો પડેલો.
હા, એક્ટિવા નહીં, દેશી ઘોડો, દેશી ઘોડો લાયા.
તો એમને દેશી ઘોડા બેસતો નહીં આવતું, એટલે તમારે એવું ના કરતા, બરોબર? જાઓ, તો જ meldi ની મોત થઈ જાય.
સારું હેડો ને.
આવું ચોરી ના કરશો તો.
તમે કરો એટલી ઓછી
એટલે અમે આગેર હે ભાઈ, ના કરીએ તમારે જેવું.
એ પણ આગેવાન હે તમે સમાધાન કરવા આવજો ઘેર. ડોશી કાયમ ટીપ ટીપ કરાય તો કહું જ.
બધા કાંઈ ક્યાંક દરરોજ આલા કે
બટાકાની વાત શું કરો પે મરચું કાલ આખું ને આખું અંદર આવ્યું તું, બોલો. લાઈ બરાબર તો ઊભો ઊભો રડતો તો બે દાડા.
મારીને ભર દે.
તું નામ એક તો ખાટલો પાથરે નકરા મચ્છરો અને ગરમી પંખો બંખો કશું નહીં.
હા, તમ વડો ને એટલે પછી મારા ઘેર ના આવતો. હા, આ તમે કહું, આ કારણ તમારા આવી દો તમારા બધા એને તૈનું,
ના ના, તમે જે બોલે ભૂલ છે કે
5,000 લા હેડ.
તમારા તઈને તૈનું.
બરોબર હું જા. સારું હેડો, તમે કાલે આવી જજો, ડોશી સમજાઈ જજો કે હું ડોશી મારી નાખી ઘરે પગ મેં દે
હું શું કહું? આ તમે જાઓ હેડો, મારે તમને હવે હાથે મેં હો, મારે ઘેર જવું છે.
નવરા નીકળો. જો આગેવાનો તો તમે ઇજ્જત કરીએ હમ.
આ ઇજ્જત કરા કે આ માઈક આંગળીઓ કોનો ચોરી કરાય કે માઈક આંગળીઓ તો.
તમે કેવું બોલો, તમે મનથી મોનથી બોલાવો તો
એટલે બસ તમે માઈક આંગળીઓ બે બે ચોરી કરે તો નાહી ગયો પાછો પેલો બે.
બી નહીં નાઠો, એ લેન નાઠો હે પોદો.
તો પોતા તમે બે ભેગા થવાના આવ.
એ તો ઉપો હેડો મળ્યા હોજી આવો મીટિંગમાં.
આ તમારો મોડો ઉકો પીવો લાગે. અને એ નહીં, મીટિંગની વાત ના કરશો, ત્યારે પોતાના ખેતર કોકને પૂછી લો ને તો ચાલે.
એ તો અડધું વીઘું ગયું, કોઈ કશું રહ્યું નહીં, જોવા લાવી દીધું.
તો એ તમારું એ જ કોમ થવાના લ્યા.
હજુ જો લીલો ઘોડો લાવું બીજો,
કયો લાવવાના? બાઈક લાવો કે પલ્સર લાવો?
દેશી દેશી ઘોડો.
તમે કોમો નહીં ચાલો હેડો, આ બાપ દાદા વેચીને ખાઈ જાય પછી શું લાવવાના?
બે બે વીઘો હે ને, બે વીઘો વેચીને ગાડી લાવી, પણ લાવી તો બતાવીશ વોટ ઉપર લાવી.
આ વાટતા વાટતા ખા કરે ચના.